રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલીયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગરમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે ભાઈ કપાસમાં પાયાના ખાતર તરીકે આપણે કયા ખાતરનો ઉપયોગ કરવો જોઈએ. તો ખાસ ખેડૂત મિત્રો, પાયાના ખાતર વિશે આપણે માહિતી આજના વિડીયોમાં આપીશું કે જેમની જમીન ચીકણી છે, પાણી પાવ એટલે કડક થઈ જાય, કઠણ થઈ જાય, હજર લોઢા જેવી થઈ જાય, તો એવી જમીનમાં આપણે કયું કયું ખાતર આપવું જોઈએ. જેમની જમીન કાંકરાવાળી છે, રેતાળ છે, ઢાળવાળી છે, પાણાવાળી છે, પથ્થરવાળી છે અને ડ્રીપ ઇરિગેશન છે, તો એમાં તમારે કયું ખાતર આપવું જોઈએ અને કપાસની કઈ વેરાયટીની તમારે પસંદગી કરવી જોઈએ, તો આપણે આજના વિડીયોમાં માહિતી આપીએ. એ પહેલાં ખેડૂત મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબનું બટન છે એ અડી અને કચકચાવીને દબાવી દો, જેથી કરીને અમે જે તમને વિડીયો મોકલીએ એ 7 વાગે તમને વિડીયો મળે ને તમારા ફોનમાં ધરિંગ નાનાનો મેસેજ આવે કે હિતેશભાઈ પટેલિયાએ તળાજાથી ખેતી કા સાગરમાંથી તમારા માટે ખેતીલક્ષી માહિતી મોકલાવી છે. બરાબર છે? તો જે ખેડૂત મિત્રો કપાસની પસંદગી કરવા માંગતા હોય તો વહેલા તે પહેલાંના ધોરણે સૌ ખેડૂત મિત્રોએ કપાસનું બિયારણ લઈ લેવું જોઈએ. જેમ કે ભરતભાઈ રાઘવજીભાઈ સ્વામીના ગઢડા ઇતરિયાથી હતા, એ પુષ્કળ લઈ ગયા. સાગર 301 છે, તિલક છે, મુંગટ છે, વેરાયટી લઈ ગયા છે. રમેશભાઈ ઇતરિયા સ્વામીના ગઢડાથી મુંગટ કપાસ લઈ ગયા છે. પછી અગીરાજભાઈ કાઠી બોટાદથી 301 નંબર તિલક, પુષ્કર અને મુંગટ વેરાયટી લઈ ગયેલા છે. સાગર 301 લઈ ગયેલા છે. વલ્લભભાઈ મોનાભાઈ મોરબી મુંગટના 35 પેકેટ, તિલકના 25 પેકેટ લઈ ગયેલા છે. કાળુભાઈ રાઘવજીભાઈ મોરબીથી મુંગટના 25 પેકેટ, તિલકના 25 પેકેટ, સાગર 301ના 10 પેકેટ. હવે મોરબી જિલ્લાની જે જમીન છે એ જમીનની માલિપા એમાં સાગરનું મુંગટ સારી વેરાયટી થશે ખેડૂત મિત્રો. પછી એમાં તમારે તડાકા વેરાયટી સારી થશે. પછી ધનલક્ષ્મીનું જે એડવાન્સ આવે છે એ પણ સારી વેરાયટી થશે. બરાબર છે? પછી નવાબવાળાનું જે રુદ્ર આવે છે એ પણ તમારી જમીનમાં સારું થશે અને સાગરનું 301 નંબર વેરાયટી આવે છે એ પણ મોરબીની હરેક જમીનની માલિપા વેરાયટીની પસંદગી કરો ત્યારે આ ખાસ વેરાયટી તમે લેજો. બરાબર છે? બીજું છે વલ્લભભાઈ મોનજીભાઈ હાંડીડા મહાદેવ પાલિતાણા ધામેલિયા ભાઈઓ છે, એ બધા ભાઈઓ ભેગા થઈ અને એડવાન્સ 301 અને તિલક લઈ ગયા છે. ભીખાભાઈ જયેશભાઈ પાલિતાણા મુગટ લઈ ગયા છે. ગુગાભાઈ મેઘાભાઈ વાઘવદર સેદડા, બરાબર છે, સાગર 301 લઈ ગયા છે. દિનેશભાઈ રામજીભાઈ વાઘવદર સેદડા, બરાબર છે, તિલક અને સાગર 301 લઈ ગયા છે.
ધીરુભાઈ જોધાભાઈ વાઘવદર સેદડા સાગર 301 લઈ ગયા છે. ભીખાભાઈ વલ્લભભાઈ વલભીપુરથી મુંગટના 35 પેકેટ અને 301ના 15 પેકેટ લઈ ગયા છે. મંજીભાઈ ઝવેરભાઈ વલભીપુરથી મુંગટના 30 પેકેટ, 301ના 10 પેકેટ, રુદ્રાના 15 પેકેટ, તિલકના 10 પેકેટ, નવાબ 10 પેકેટ અને તડાખા 10 પેકેટ કપાસનું બિયારણ લઈ ગયા છે. બરાબર છે. તો જેમને વલભીપુરની જમીન હોય, ચીકણી માટી હોય, એવા ખેડૂત મિત્રોએ તમારે મુગટ વેરાયટી 301 નંબર છે, નવાબ છે, નવાબનું રુદ્રા છે, તડાખા છે, આવી વેરાયટીની પસંદગી કરવાની, જેથી કરીને તમને એમાં સારો ફાયદો થાય. બરાબર છે. ખાતરની જો વાત કરીએ ખેડૂત મિત્રો, તો ખાતરની માલિપા પહેલાં તો જમીનનો કસ કહેવાય, તાકાત કહેવાય, બળ કહેવાય એવું આપણે દેશી ખાતર હોવું જરૂરી છે. કારણ કે આપણે કહેવામાં આવે છે કે ભાઈ ધરાવીને ધાન નીપજે, કુળવીને માણો ન હોય, જેસલ જખરા નીપજે જેની માં ઓથલ પદમણી હોય. બરાબર છે. એવી આપણી ધરતી માં છે અને ધરતીને આપણે દેશી ખાતર આપીએ તો આપણે કોઈ પણ પાક કરીએ તો સારો થાય. બરાબર છે. પણ હવે કોઈ ભેહો ન રાખવી, બાણી બકરી ન રાખવી. બરાબર છે. તો હવે દેશી ખાતર આવે કાંથી? તો ખેડૂત મિત્રો બને ત્યાં સુધી જે તબેલા રાખતા હોય ત્યાંથી કદાચ તમે વેચાતું દેશી ખાતર લઈ અને સાહમાં પૂરો તો પણ ચાલે, અથવા તો હવાની વ્યવસ્થા ન થાય તો ટાટા કંપનીનું જીઓ ગ્રીન આવે છે, તમે એમનો ઉપયોગ કરો. એ જો ન મળે તો મલ્ટીપ્લેયર કર્ણાટકાનું અન્નપૂર્ણા આવે છે, તમે એમનો પણ ઉપયોગ કરી શકો છો. જો એ ન મળે તો સેન્દ્રિય ખાતર છે એ તમે વીઘે 50થી 75 કિલો લેખે આપી શકો છો શાહમાં. જો એમ ન થાય તો એરડીનો ખોળ છે, લીંબોળીનો ખોળ છે, તમાકુનો ખોળ છે, બરાબર, એ પણ તમે 50થી 80 કિલો લેખે વીઘે શાહમાં તમે આપી શકો છો. બરાબર છે. આ છું એક દેશી ખાતરના રૂપની વાત કે જેમાંથી ઓર્ગેનિક કાર્બન જુદો પડશે અને ઓર્ગેનિક કાર્બન જુદો પડશે ને તો તમારી જમીન ટાસવાળી હોય, પાણાવાળી હોય, ઢાળવાળી હોય, પથ્થરવાળી હોય, રેતાળવાળી હોય કે તમે પાણી પાવ, બરાબર છે, અને જમીન પાણા રેખી કઠણ થઈ જાય, લોઢા રેખી થઈ જતી હોય તો એમાં પણ તમને સારું પરિણામ મળશે. બરાબર છે. વાત કરીએ જો રાસાયણિક ખાતરની ખેડૂત મિત્રો, તો તમે ડીએપી વાપરતા હો છો, એએસપી વાપરતા હો છો, તમે ખેડૂત મિત્રો ફોસ વાપરતા હો છો, નર્મદાનું 12-32-16 વાપરતા હો છો, તો બને ત્યાં સુધી 12-32-16નો આગ્રહ રાખવો. ન મળે તો 20-20-0-13 લેવું, પછી તમે ત્યાં ડીપી અથવા ફોસ લઈ શકો છો. ન મળે તો બીજું શું કરવાનું? પરંતુ જ્યાં સુધી પહેલાં મળે 12-32-16, તો પહેલાં એમનો વીઘે 10 કિલો લેખે ઉપયોગ કરવાનો છે. 16 ગુઠાના વીઘા પ્રમાણે વીઘે 10થી 12 કિલો લેખે ઉપયોગ કરવાનો છે ખેડૂત મિત્રો. એની સાથે ખાસ ખાસ ખેડૂત મિત્રો, ઝીંક નાખવાનું છે વીઘે 5 કિલો લગે, ચાહે તમે ઓમકારનું લ્યો, મલ્ટીપ્લેક્સનું લ્યો, વનિતાનું લ્યો કે આલ્ફા માઇકનું લ્યો કે કોઈ પણ સારી કંપનીનું તમારે ઝીંક લેવાનું છે. વીઘે 5 કિલો લેખે આપવાનું છે, બરોબર છે. બીજું કે જે ખેડૂત મિત્રો સલ્ફર લેવા માગે છે, ખાસ મારી નમ્ર વિનંતી છે બે હાથ જોડીને કે પાવડરવાળું સલ્ફર લ્યો અથવા તો જે મમરીવાળું સલ્ફર આવે છે એ સલ્ફર લ્યો, કારણ કે બીજા સલ્ફરો એવા આવે છે કે તમે વાવી ગયો તો કપાસ તમે ખેડી નાખો તો આખે આખા આમને આમ દાણા નીકળે છે, બરાબર છે. એટલે અમારો આગ્રહ એવો છે કાં તમે જે ફર્ટીનું સલ્ફર આવે છે, બરાબર, કાં વિન્સેટનું સલ્ફર આવે છે, સલ્ફર મિલનું સલ્ફર આવે છે, તમે એનો ઉપયોગ કરો. એક વીઘે 1.5થી 2 કિલો લેખે સાહમાં ઉપયોગ કરવાનો છે, બરાબર. જે ખેડૂત મિત્રોને ચીકણી જમીન છે, પાણી પાવને કઠણ થઈ જાય એવી પાણા જેવી જમીન થઈ જાય એવા ખેડૂત મિત્રોએ ખાસ એમાં માઇકોરાઝા વાપરવાની જરૂરિયાત છે, કારણ કે માઇકોરાઝાથી એમના મૂળિયા ખાસ વધારે પડતા ડેવલપ થશે. એવી પણ જમીનની માલિપા સલ્ફર, ઝીંક અને માઇકોરાઝા વાપરો કે એક વખત વરસાદ થઈ ગયો હોય પછી તમે 12-15 દિવસ કે 20 દિવસ સુધી તમારી જમીનમાં ન જાઓ, બરાબર છે, ત્યારે કપાસ તમારો પીળો પડી જાય, ઠળ જાય, ઠોઠડાઈ જાય છે. એવા પણ ખેતરની માલિપા ખેડૂત મિત્રો તમારે ખાતરમાં માઇકોરાઝા વીઘે 2 કિલો, સલ્ફર વીઘે 2 કિલો અને ઝીંક વીઘે 5 કિલો એટલે કે ફરજિયાત વાપરવું જરૂરી છે. ચાહે એમાં તમે ડીઈપી નાખો, 12-32 હોલ નાખો, 20-20-0-13 નાખો કે ન નાખો, બરાબર છે. દેશી ખાતર તમારી પાસે આવે કે ન ખાવે, આ ખાતરો આપવા જરૂરી છે, કારણ કે જમીનમાં જો તાકાત હશે તો તમે સોંપેલા બીમાંથી કણમાંથી મણ કરવાની ક્ષમતા તમારી જમીન પોતે ધરાવશે. કારણ કે મેં તમને કીધું એમ, જમીનમાં જો તાકાત નહીં હોય, એમાં કહ નહીં હોય, એમાં બળ નહીં હોય, તો આપણા છોડવામાંથી, આપણે વાવેલા પાકમાંથી આપણે જે ઉત્પાદન લેવાની ગણતરી છે અને એનાથી પછી આપણે આખું આપણું વરો હાંકવાનું છે, તો એ શક્ય થઈ શકશે નહીં, બરાબર છે. આ છતાંય ખાતાની માહિતીમાં જો તમને વિશેષ લાગતું હોય તો તમે તારે ફરી કમેન્ટ કરજો, તમ તારે આપણે પાછો ખાતરનો વીડિયો શીખશું તમ તારે, બરાબર છે. પરંતુ જે ખેડૂત મિત્રોએ આગોતરું કપાસનું વાવેતર કર્યું હોય અને એમાં લૂ લાગી ગઈ હોય, આ ગરમી કાળ ઝાડ પડી જાય, માથા ફાડી નાખે, તાળવા ફાડી નાખે એવી ગરમીની માલિપા જે ખેડૂત મિત્રોએ કપાસ ઉગાવ્યો છે અને એ ખેડૂત મિત્રોનો કપાસ હમણાં વચ્ચેની ઠળ જાય, ઓલું તો ઠોરડાઈ જાય છે, તો એવા સમયની માલિપા ખેડૂત મિત્રો ખાસ તમે ગોદરેજ કંપનીનું જે ટેરાસોપ આવે છે, આપના નજીકના વિસ્તારોમાં મળી જાય, પંપે 30 ml નાખો અને એની સાથે જે સુમિટોમો કેમિકલ જાપાનનું પ્રોઝીબ આવે છે એ 1 ગ્રામથી 1.25 ગ્રામ કે વધીને 1.5 ગ્રામ લેખે તમે આ બંનેનો ઉપયોગ કરી શકો છો. આ ફક્ત ને ફક્ત ગોદરેજનું જ આવશે, કોઈ પણ કંપનીમાં બીજામાં આવતું નથી. એટલે આ એક ગોદરેજનું આવશે અને આ સુમિટોમો કેમિકલ જાપાનનું છે, એક ગોદરેજનું ગોજીપ કરીને આવશે, પછી વોલ્સકેમનું આવશે અને અલ્ટ્રાકેમનું આવશે. આ ચાર કંપનીમાં સ્ટાન્ડર્ડમાં મને યાદ છે ત્યાં સુધી આવે છે. બાકી તમ તારે તમારા વિસ્તારની માલિપા આરામથી મળી રહેશે. તમે તમારા નજીકના વિસ્તારમાંથી લઈ લેજો. અને જે ખેડૂત મિત્રો કપાસ અત્યારે કરવાના છે અથવા તો વાવણીના સમયને કરવાના છે, બરાબર છે, એવા સમયની માલિપા પણ ખેડૂત મિત્રો તમારો કપાસ જ્યારે ઉગી અને 12-15 દિવસનો થયો હોય ત્યારે તમારે આનો અને મેં તમને જે બતાવ્યું છે પ્રોજીપ, બરાબર છે, આનો અવશ્ય ઉપયોગ કરજો. કારણ કે ઘણા સમય વખત એવું થતું હોય છે કે બદલાતા વાતાવરણની માલિપા, નબળા ઋતુની માલિપા જો કપાસની હાઈટ વધી જાય, પૂરતો ખોરાક મળી જાય તો કપાસનો છોડ તમને ઉત્પાદન આપવા માટે સક્ષમ થઈ જાય. હવે માનો કે 16 ગોઠાનો વીઘો હોય ને તમે એક પંપ જ જોવે, અવડા અવડા તો કપાસ હોય, એમાં કેટલોક પંપ જોવે, એટલે એમાં કંઈ જીવાત ન હોય, પરંતુ તો તમે એને ખોરાક આપી દો પૂરતો તો એ છોડવો તમને પૂરતું ઉત્પાદન આપવાની ક્ષમતા ધરાવે, બરાબર છે. કારણ કે બીટી કપાસને તમારે હંમેશને માટે પોષણ આપવું જરૂરી છે. તમે ડીએપી નાખો, યુરિયા નાખો, મોરસું નાખો, ફોસ નાખો, આ બધા ખાતરો એના રાસાયણિક ખાતરોની મારી પાસે, પણ એને મૂળભૂત ખોરાક જોતો હોય તો zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વ, મેડિબ્લોડમ છે, સીવીડ એક્સલ છે, એમિનો એસિડ છે, ફોલ્વિક એસિડ છે, સાઇટોકિંગ છે, આવા બધા તત્વોની જરૂરિયાત પડતી હોય છે. આપણે કેમ હાંજે થાક્યા પાક્યા હોય અને થાળીની માલિપા દૂધ આવી જાય, આથણું આવી જાય, ગોળ આવી જાય, રોટલો આવી જાય, ભાખરી આવી જાય, ઉપર ઘી નાખી દઈએ આપણે, હેન ચકાચક બનાવી અને આપણે ખાઈ લીધી, પછી કેવી હાંજે હા ઊંઘ આવી જાય છે. એવી જ રીતે એ છોડને પણ સંપૂર્ણ ખોરાકની તાકાત હોય છે. તમે માવો ખાઈને કે આખો દી ન કાઢી શકો અને આખો દી કાઢી નાખો તો હાંજે જમવું જ પડે. બીડી પીને કે આખો દી તમે કાઢી નાખો પણ હાંજે જમવું જ જોવે. એવી રીતે ખોરાક પણ જોવે છે, તો તમે ખોરાક એને આપો, બરાબર છે. આ સિવાય મારા વિડીયોમાં જો કાંઈ ભૂલ રહી ગઈ હોય તમ તારે તો 100% કમેન્ટ કરજો, શીખજો અને મને તમ તારે મેસેજ કરજો. કદાચ મારો નંબર છે 9428637911 ન લાગે તો વોટ્સઅપ નંબર પણ છે. તમ તારે કદાચ આપણે બે ભાઈને વાત ન થઈ હોય, દાદા દીકરાને વાત ન થઈ હોય, કાકા ભત્રીજાને વાત ન થઈ હોય આપણે બે ભાઈને, તો તમ તારે મને મેસેજ કરી દેજો કે હિતેશભાઈ અમારે આ રીતનો કપાસ છે અથવા આ રીતનો કપાસનું બિયારણ લેવું છે અથવા તો અમે આ ગામથી આવી છીએ અને અમને દવાના ફોટા મોકલાવો, એટલે તમારા ફોનમાં હું ધડીંગ નાનાનો ફોટો મોકલાવીશ કે તમને તમારા વિસ્તારની માલિપા આરામથી મળી જાય. નવો વીડિયો ન આવતા સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.